હેલો.
હા, બોલો બોલો ભાઈ.
હા સર, હું એક અમીર કોટડીયા તરીકે મારું નામ છે. હું હાલને ચિત્રાવડનો ખાતેવાલા ખેડૂત છું, તાલુકો મારો તાલાળા છે ને.
ઓળખાણ આપવાની જરૂર નથી, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. ઓળખાણ આપવામાં શું કામ છે એ કયો.
Okay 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 okay.
કાપી નાખો, કાપી નાખો કે ફરીવાર કરવો છે કે વાંધો નથી?
અને નહીં નહીં, તમને જેમ ઠીક લાગે એમ તો હું વાત કર ચાલુ રાખું સાહેબ?
ચાલુ રાખો.
હા સાહેબ, મારો એક પ્રશ્ન છે કે મારી એક જમીન છે ને, ત્યાં મારા બાપ દાદાઓથી બાજુની જમીન છે, ત્યાં વર્ષ વર્ષ પ્રમાણે રસ્તો ચાલુ છે, ગાડાવટનો રસ્તો છે, આ ચાલવા માટેનો કોઈ પ્રતિબંધ નથી.
હમ હમ હમ
પણ હમણાં એ માલિકે બીજી જમીન વેચી નાખી છે, જેણે જમીન ખરીદી છે એને મારા રસ્તા ઉપર પથ્થર નાખી અને પાકો રોડ બનાવી દો, જેથી કરીને મારું વરસાદનું પાણી મારા ખેતરમાં ભરાશે અને મારો પાક બિલકુલ નાબૂદ થશે.
હમ હમ
તો આના માટે મારે શું કાર્યવાહી કરવી જોઈએ?
મામલેદાર કોર્ટમાં મામ કોર્ટ કલમ પાંચ નીચે તમે દાવો દાખલ કરી શકો. હાથે લખતા આવડતો હોય તો હાથે લખી શકો. આવતા તાલીમ કેમ્પમાં હું શીખવાડવાનો છું, નહીં તો કોઈ એડવોકેટ રાખીને લખી લ્યો અને મામલતદાર કોર્ટમાં દાવો દાખલ કરી દો. એટલે પંચરોજ કામ થશે.
એટલે દાવાની
પંચરોજ કામના આધારે રસ્તો ખોલવાનો હુકમ થશે એટલે પાણીનો નિકાલો ખુલી જાય.
ઓકે, એટલે એને શું કર્યું છે કે હમણાં જમીન એને વેચાતી લીધી, આજે મહિનો દી થયો રજીસ્ટર થયું એને, બરાબર છે? તો એને એને આવતીકાલે રાતે રાતના આવતીકાલે રાતના એને જેસીબીથી રસ્તો પેક કરી નાખ્યો છે પૂરેપૂરો.
હમ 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 હમ
હાલવા માટેનો હું મના નથી કરતો એને, તમે હાલો, વસ પરંપરા હાલવાનો છે રસ્તો હાલવાનો. પણ હવે શું કર્યું કે એને પાણી ભરાશે સાહેબ, એટલે એને પોતે ઊંચું થઈ ગયું.
બરોબર, પાણી ભરાશે. હમ ઊંચું થઈ ગયું, એ ઊંચું થઈ ગયું તમારા ખેતરથી.
બરાબર સાહેબ, સાહેબ બરાબર તમારી વાત છે. તો મારે દાવો દાખલ ક્યાં કરવાનો?
મામલતદાર કોર્ટ, મામ કોર્ટમાં.
મામલતદારમાં?
હા.
ઓકે, અને કલમ નંબર કેટલી કીધી તમે?
હમ કલમ પાંચ.
કલમ પાંચ.
હમ
ઓકે સાહેબ, ભલે, આભાર તમારો કોટડિયા સર. હું બી કોટડિયા જ છું.
હાજી હાજી, સરસ સરસ, હાજી હાજી
<laughs> ઓકે, નહીં નહીં, તમારું માર્ગદર્શન પર ઘણો પણ આભાર વ્યક્ત કરું છું.
હાજી હાજી,
ભગવાનને પ્રાર્થના કરું તમને તંદુરસ્ત આપે સાહેબ.
ભલે ભલે, આવજો ભાઈ. હા.
ઓકે ઓકે સાહેબ.